જીલુ, શું બનાવો છો?
હમ કોપરા પાક.
કોપરા પાક. ઓ વાવ, આપણે કોપરાની છીણે શેકી નાખ્યું છે ઘીમાં. તો જો મિત્રો, મોરસની અંદર પાણી વેડ્યું છે.
ડૂબી જાય એટલું પાણી રેડવાનું મોટું.
હા, મોરસ ડૂબી જાય એટલું પાણી વેડવાનું. તો ફાઇનલ મિત્રો, અંદર માવો નાખી દીધો છે.
જો એક તાર ચા જો થઈ ગઈ ને એક તાર, એને હા એને એક બે તાર ને એક તાર થવા દેવાનું.
હમ આને એક તાર કહેવાય અને બે તાર થાય તો ફરતી કરતો. જો લો મિત્રો, કલર કેવો પકડ્યો છે. તો જો મિત્રો, હવે કોપરાની છીણ અંદર આમ ચાસણીમાં મિક્સિંગ કરશે. હવે રીતિકા ઉપર કોપરાની છીણ નાખી દેશે કોરી.
સજા.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી દઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે સવારમાં નાહી ફ્રેશ થઈ ગયો છું, ફટાફટ તમે પણ થઈ જાઓ. તો અત્યારે રૂહીને સ્કૂલે મૂકવા જાઉં છું, કેમ કે આજે છે સેટરડે. તો સવારની છે સાત પિસ્તાલીસે મૂકવા જવાની છે અને રિટર્નમાં અગિયાર પિસ્તાલીસે પાછા લાવવાના છે એ લોકોને. તો કોઈ નહીં મિત્રો, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે એક સાથે મળીને આજે એન્જોય કરીશું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પીહુ, જય માતાજી. શનિવારે સ્કૂલ જવાનું ગમે તને? સવારે વહેલું ઉઠવાનું, નાહવાનું, ફ્રેશ થવાનું, કપડાં પહેરવાના ગમે તને? <laughs> ગુડ મોર્નિંગ રૂહી. જો આને આને સ્કૂલે જવું છે ને એટલા માટે રડે છે. ના, સ્કૂલે ના જવા માટે રડે છે નહીં. હા, સ્કૂલે એવો કેવો સૂરજ ઊંઘશે કયા દિવસે કે તું સામેથી કહીશ કે મારે પપ્પા સ્કૂલે જવું છે? હે, જો નામ નોંધાયું નહીં, પપ્પા ત્યાં દેખતા ફી નહીં ભરી. જો જો કેવી રીસાઈ ગઈ છે. તો ચાલો મિત્રો, સવાર સવારમાં ચા પીને. ગઈકાલે રીતિકાએ આલુ સેવ બનાવી હતી, કેવી ટેસ્ટ કરી? સારી લાગે છે? વીર, ઓ વીર, ગુડ મોર્નિંગ. વીર, તું સ્કૂલે જઈશ? હે, હવે જો હા પાડે છે. જો આ પહેલા દિવસે કેટલી મસ્ત રીતે ગઈ હતી.
બે દિવસ રજા પડે એટલે.
બે દિવસ ગેપ પડી ગઈ ને, ગઈકાલે આપણું બંધ રહ્યું કામ, એના માટે સ્થાનિક રજા આપી દીધી, એટલે આજે એની હેબિટ એ થઈ ગઈ છે.
હમ
રૂહી મને શું કહે ખબર? પપ્પા તમે આટલા બધા ફી ભરી કે? હું કહું બેટા, જો તારે દેખતા ફી ભરું છું, તારે સ્કૂલે જવાનું છે.
હમ
તો કે હું શ્યોર એવરી ડે જઈશ સ્કૂલ કે.
જવું જ પડે,
તો અત્યારે કેવું ફરી ગઈ?
જવું જ. એ તો જવાની જવાની.
હા, સવાર સવારમાં કેરી,
ખેતરમાંથી લાવ.
આ કેવી કેરી કહેવાય?
હાક પડી ઝાડ પરથી જ પડે, આબા ઉપરથી તોડે નહીં.
શું એટલે કોઈ તોડે નહીં,
આબા પરથી વાયરો આવે ને એટલે હાક હોય ને એટલે કરી જાય.
એનો હાથ કહેવાય.
હમ મસ્ત, બહુ જ મેઠી.
વાહ ભાઈ, આ કેવી કેરી? તે ટેસ્ટ કરી? એટલે શું કહેવાય? એટલે એને આપે જ પડે એમ,
અરે રે, કઈ દુનિયામાં આવેલા હો.
એટલે ખબર નહીં ભાઈ આપણને એમ, એટલા માટે કહું છું. સ્કૂલે જવું પડે બેટા. ચલો, જો બેન કેવી તૈયાર થઈ ગઈ મસ્ત મસ્ત.
હું લેવા આવી છે તને, હું લેવા આવી છે. હે, જો રડવાનું ના હોય.
જો મિત્રો કેવી રડે છે આ, અને સ્કૂલે જવા ના પાડે છે.
હેડું લેવા આવી છે, ઊભી થાને.
નો નો બેટા, રડવા નહીં.
લે લે, આખો દિવસ અગિયાર વાગે તો આવી જવાનું પાછું.
નાસ્તો વાલે લપસણી બધું છે. ચલો ચલો. તો ફાઇનલ મિત્રો, હું રૂહીને સ્કૂલે મૂકીને પાછો ઘરે આવી ગયો છું. જો કે બહુ જ એટલે બહુ જ રડતી હતી, બ્લોગ શૂટ કરવાનો એક ટાઈમ જ ના મળ્યો, કેમ કે મારે નીચે જ નથી ઉતરતી હાથમાંથી. રીતિકા બહુ રડીએ.
બહુ રડી.
હા, પછી પછી એને મેં સ્કૂલમાં એને મેં સ્કૂલમાં મૂકી ને સ્કૂલમાં મૂકી પછી હું પછી આવતો મૂકું, બેટા ફોન આવ્યો મારે, તો એટલી બધી રડી, એટલી બધી રડી, મેડમના હાથમાં ના રહે, મેડમ આખા ધ્રુજી ગયેલા, એટલી બધી રડી.
એ રડે બે દિવસ. હા
પછી હું નસાયો દોડીને અને પછી દસ મિનિટ થઈ, દસ મિનિટ બહાર હું કમ્પાઉન્ડમાં ઊભો રહ્યો, પછી બંધ થઈ ગયા, રડવાનો અવાજ બંધ થઈ ગયો.
હા,
હા
એ તો એવું જ કરે છોકરા, આપણને જોઈને રડે, એટલે હું જતી નહીં.
રહ્યો પણ પેલા મારા દેખતા તો બહુ જ રડી, એટલા માટે નિયમ છે એટલે આપણે એના જોતા નહીં રહેવાનું એમ. પછી હું ત્યાંથી છટકી ગયો એને સમજાવીને, પછી બહાર આવતો રહ્યો, પછી એનો અવાજ જ બંધ થઈ ગયો, આખા કમ્પાઉન્ડમાં અવાજ એનો જ આવતો હતો રડવાનો. પછી એના દેખતા હું નીકળી ગયો અને પછી મને લાગ્યું કે પપ્પા ગતા રહ્યા, મેડમ મારશે, એ બીકથી એ બંધ જ થઈ જાય, બિલકુલ બંધ, એમ કીપ ક્વાઇટ, બિલકુલ બંધ. તો કોઈ નહીં મિત્રો, હવે બહુ તકલીફ પડે છે પહેલાં પહેલાં સ્કૂલે મૂકવાનું અને પહેલાં પહેલાં સ્કૂલે એ લોકોને સમજાવીને મોકલવાના, તો આવી બધી છે સિચ્યુએશન. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. વિજય રૂપાણી સાહેબની રીતિકા ત્રણ વખત ફ્લાઇટ કેન્સલ થયેલી છે ને?
ત્રણ વખત, એક પાંચ જૂને અને એક દસ જૂને અને આ બાર જૂને તો એક્સપાયર થઈ ગયા.
હા, એક્સપાયર થઈ ગયા. તો એ ફ્લાઇટ શું કહેવાય શું કહેવાય?
જ્યારે બધા સાથે જવાના હતા ને, તો દરેક વખતે કામ જ આવી જાય તો બીજાને મોકલી દે અને પછી એ રહી જાય.
હા,
અને બાર જૂને એકલા ગયા હતા આવું, એટલે એ કુદરતનું જ નાતો હતો એમ.
બરાબર. હા હા, એટલે એમ ત્યાંથી શીખ મેળવવી પડે કે જ્યાં ફ્લાઇટ કેન્સલ થતી હોય ત્યાં જવું નહીં, એવું જ ને?
હા હા, એવું જ નતા.
પણ કુદરતની આગળ બધા લાચાર છે, લાચાર છે.
અને કુદરતની આગળ બધા લાચાર જ છે.
વિજય રૂપાણી સાહેબના જે વાઈફ ખરા ને, એ વિજય રૂપાણીના જે ડોટર જે એ એમના ઘરે પ્રસંગ હતો, એટલે એમના જે અંજલિ મેડમ હતા ને, એ અઠવાડિયા પહેલા એમના છોકરીને ત્યાં ગયા હતા પ્રસંગમાં.
હા, તે પ્રસંગ નાનો મોટો પ્રસંગ હતો. અરે એ ફ્લાઇટમાં બેસે ને ત્યારે અંજુ હું આવું છું એમ કીધું ફોનમાં પાછું કે.
હા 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 ના એવું નહીં અંજુ, તું ચિંતા ના કર, હું ફ્લાઇટમાં બેસી ગયો છું, હું કાલે સવારે આવીશ, એમ એમ છેલ્લી વાત કરી સાહેબે.
હા હા, એમ કીધું.
પછી ફોન કટ કરી નાખ્યો અને આવું થયું.
હા, અને એને પછી થોડીક વાર રહીને આવું પછી તમારે
હા, પ્રસંગમાં હાજરી આપવા જતા હતા, એમની છોકરીને ત્યાં પ્રસંગ હતો, તો એમનો છોકરો હતો અમેરિકા અને આ બધા લંડન હતા.
બે વખત તો. હા, એર હોસ્ટેલનું.
એ એની મમ્મી કે ને હજુ.
હા, એવી રીતે આવ્યું ફોનમાં. હજુ તો કે હું ફોન મારું તો મારી છોકરીને ફોનમાં રિંગ વાગે કે કશું નહીં થયું કે એમ કે.
હા, તો ચલો મિત્રો, રીતિકા આખી લોબી સાફ કરી નાખી છે નહીં, સુપર કરી નાખી લો. થોડી થોડી હવા આવે છે નહીં રીતિકા?
શની હવા, શની હવા?
ગરમી બહુ લાગી નહીં?
ના ભાઈ, ઠંડી લાગે, ગરમી આપણને લાગતી છે.
આ કેનો તહેવાર આવ્યો? લોકોનો ધંધા લે રે હશે કે તહેવાર નહીં?
ઈદ ના કઈ
બે દિવસો ઈદ પર તો નહોતું.
મમ્મી, જમવામાં શું છે?
કઢી બનાવું.
ઓ વાવ, મારી ફેવરેટ કઢી એમ? ચોરા બટાકાની કઢી મેં બને,
ચોરા ચોરા બટાકા, રીંગણ, લીલા મરચા, કઢી બનાવું મસ્ત.
એની કઢી બને છે એમ? સો સ્વીટ. અને મમ્મી, એની સાથે આપણે બાજરીના રોટલા હોય તો બહુ જ મજા આવશે.
પણ ગરમીમાં બાજરીના રોટલા આખું શરીર ગરમ થઈ જાય. આ ગરમી કેટલી પડે.
એવું હોતું છે મમ્મી?
ઓવા બાજરીના રોટલા ના ખવાય ગરમી, બહુ ગરમી લાગે.
બસ, મને ખબર પડી કે તું કેમ ના પાડ્યું. ગરમીમાં બનાવવા પડે એટલા માટે ચૂલામાં, મને ખબર પડી ગઈ. મમ્મી કેટલું પ્રેમથી સમજાવો જો તો, ગરમીમાં બાજરીના રોટલા બનાવવા પડે એટલા માટે મમ્મી બહુ ના બતાવે છે બધા. ખબર પડી ગઈ મને.
ગરમીમાં ના ખવાય.
આમ તમે બધા બનાવો કેમ કે શિયાળામાં ગરમી ના લાગે, અને આ તું ઉનાળામાં કેમ ના બને કે ચૂલે કે ગરમીમાં કોણ બનાવે એવું.
હા, આપડે.
જીલું કશું બનાવો ને નાસ્તામાં, મન થયું બહુ ટાઈમે, પંદરથી સોળ દિવસ થઈ ગયા છે કશું બનાવ્યું નહીં.
નાસ્તામાં
તે
બનાવશે કોપરા પાક બનાવું.
કોપરા પાક બનાવે છે, એમાં શું શું જોઈએ સામગ્રી લેતા આવું બોલો?
ખાંડ જોઈએ અને પેલું આ કોપરું જોઈએ છીણેલું.
ખાંડ, પછી બસ એટલું જ, બીજું કશું નહીં?
હા, કશું નહીં. અને માવો તો ઘરે જ છે.
માવો છે ઘરે?
હમ.
તો જો મિત્રો, આ one of the best lucky person છે જે પ્લેન ક્રેશમાં બચી ગયો. બે હજાર પચીસનો એકદમ લકી માણસ છે એમ.
और दूसरे
જો બહુ જ કે બહુ જ લકી નંબર છે. સીટે લકી હતી અને એને લકી માણસ છે.
जब हादसा हुआ तब ये वीडियो तेजी के साथ वायरल हुआ।
જો આ માણસ બચી ગયો એ.
उस वीडियो में विश्वास कुमार घायल दिख रहे और तेजी के साथ आगे बढ़ रहे।
જો મિત્રો, અમારી પીહુ અને રૂહી સ્કૂલે ઘરે આવી ગયા છે અને સવારે એટલી બધી રડતી હતી ને, અને અત્યારે એક્સાઇટેડ છે જો તો, અને આઈને નાસ્તો ખાય છે.
અને યુનિ
અને અમારે રૂહીના સ્કૂલમાંથી યુનિફોર્મ આપવામાં આવ્યો, જો સો સ્વીટ યુનિફોર્મ છે.
યુનિફોર્મ અને ચોપડીઓ આપી દીધી. અને તારે ફ્રેન્ડ કઈ થઈ?
શું નામ છે?
શું નામ?
રીતિકા.
રીતિકા.
ઓ એટલે મમ્મી ના.
મારું નામ નામ ફ્રેન્ડ તારી એવું? ઓ બાપરે, લે એ તને બહુ જ સારું લાગે.
તો જો મિત્રો, યુનિફોર્મ છે. જીલું અનબોક્સિંગ તો કર યુનિફોર્મનું, કેવો યુનિફોર્મ છે?
આ ટી શર્ટ ને ચડ્ડો છે જો
વાવ સુપર, વાવ શોર્ટ સારું છે નહીં?
શોર્ટ.
અને જો અલગથી યુનિફોર્મ લેવો હોય ને જીલું, તો આઠસો રૂપિયા અલગ આપવા પડે.
આઠસો રૂપિયાનું બે જ ખાલી.
આઠસો રૂપિયાના બે, બે નહીં એક જ જોડી. હજુ બીજો તો એક્સ્ટ્રા લેવો હોય તો આઠસો રૂપિયાનો બીજો એક લેવો પડે, એ અલગથી પૈસા પે કરવાના આપણે.
હા, એ જ ને ચડ્ડો ને.
અને જો મિત્રો, આની ચોપડીઓ પણ આપી છે, ટોટલ નવ નવ આપી છે ને
પણ પેલો કલરફુલ આવે કેવો મસ્ત લાગે ને.
યુનિફોર્મ.
હા,
એ તો બધા સરખો જ હોય બધા. એનો યુનિફોર્મ હજુ આવશે, હા હજુ વાર લાગશે એના. આ નાના બાળકોને આપી દો કેજી વન વાળાને. જો કેજી વન વાળા મિત્રો, જો ચિત્રકલા, બાળ ગીતો, પછી અંકલેખન, પછી આલ્ફાબેટ, પછી ગુજરાતી વર્ણ પરિચય.
ચોપડીઓ પણ જોરદાર છે. જાય છે બાળ બાળ ગીતો લે ગીતો
બાળ ગીતો કેવા છે જો તો,
પાટા.
એક બાળ ગીત ગાના.
આવો પારેવડા આવો ને ચોખા દાણા છે, એ તમને યાદ છે?
ઓય રાગથી ગાવાનું યાદ નહીં, પણ આમ થોડું સ્વરથી ગાના.
ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
વાવ,
જ બેસવાને પાટલો, સુવાને ખાટલો આપીશ તમને, આપીશ તમને.
<laughs> આ પીસ તમને ચોપડે ચોપડે થઈ રહી છે ભાઈ, સુપર.
ઓ સવારે જેટલી બધી રડતી હતી ને કે ના પૂછી વાત બોલ.
આવ જઈશ ને, આ સ્કૂલ જઈશ
કાલે તો રજા હો.
પરમ દિવસ.
શું મારી જઈશ?
પપ્પાએ કીધું આ હાલમાં જો આયો મન.
સન્ડે સન્ડે હો યા મંડે, રોજ ખાઓ અંડે.
ના ના ખવાય, ખવાય રોજ.
ના ખાવાય હે સ્કૂલમાં જરા બાળકો ના કહેવાય. એક્સ કેવી રીતે બેસી જતો?
આવા આપી આવા ભૂંગળા ખાઈશ તો સારું. તરવાના લેતા આવીએ હા આપણે.
Cute family. જીલું કેટલી વાર છે જમવામાં બકા?
બની ગયું.
અરે મને તો દયા એ વાત નહીં આવે છે કે આટલી બધી ગરમી લાગે, મારાથી જોયું નહીં જતું.
તમે શેકવા લાગો ને
બોલ હવે ક્યારે હું એસી આ ઘરમાં નખાવું અને તને પરસેવો ના વરે?
હા હા હા.
કે કે એટલું મહત્વનું છે. આવા ઉનાળામાં તમે લોકો જમવાનું બનાવીને આપો ને એટલું જ બહુ એમ શું કહેવાય, સેલ્યુટ છે એમ તમને લોકોને.
એટલે રસોડામાં એસી નખાવી પડે. હે, રસોડામાં એસી
આ બહારી હોવા છતાં પણ તું તાર પરસેવો તો જો.
સારું, થોડોક એક બે છાંટા
અરે છીછી,
ના એવું થાય પણ
શું બનાવ્યું જમવામાં? કઢી છે ને?
કઢી રોટલી.
કઢી ને રોટલી.
અત્યારે તો ઠંડુ છે,
જીલું એક રૂમાલ રાખવાનો છે પોછવા માટે પરસેવો.
પણ પછી તેલ વાળા હાથ હતા રૂમાલ
હા એ વસ્તુ સાચી. અંદર થોડું મિક્સ થતું હશે નહીં?
ના થાય કશું. આમાં આમાં પકોડી વાળાનું હોય
તેલ પાણી મિક્સ થાય ભાઈ. પકોડિયા તો જોવું જ ના પડે નહીં જીલું?
ના થાય. ઘરની વાર બૈરી કદી એવું ના કરે.
વાત સાચી. વાવ, બે પણ ઊંચી કરતો, બે પડવા રોટલી બનાવી આ કે રીતે આટલી બધી પાતળી?
બે પડવાની કેટલી પાતળી તમે ખાવ તો કેવી મજા આવે રસ અંગાત.
વાવ, રસ અંગા જોરદાર લાગે હો રોટલી.
મેં આવી ઈચ્છા હતી, મેં આવી રોટલી બનાવીશ અને પછી રસ અંગાત મેં તમે ખાશો, પણ તમને ખવડાવાય જ નહીં,
હવે ક્યારે તો પેલી છે ને હાક એ પાન ને
તમને ના મળે. અમે
એવું શું વાગ્યું રૂહી બેન તમને?
પદરું.
પતરું વાગ્યું? તો ઓછા મસ્તી કરતા હોય તો આ તાર મમ્મી બિલકુલ ધ્યાન નહીં આપતી તારું.
તમે કઈ ગયેલા?
હું શું કરતો હતો? ઘરમાં હતો.
શું કરતે તા?
તમારે બહાર હોય તમને ખબર નહીં પડતી તમે ધ્યાન રાખવાની નહીં રૂહી?
હા, તે ઘરમાં શું કરતેલા? ખાવાનું બનાવતેલા?
ના ભાઈ, ખાવાનું તો ક્યાં નહીં, પણ થોડું કામ હતું એટલા માટે.
ડાયરેક્ટ મારી પાસે છોકરાઓ રમને
એક વાર કીધું ને શાંતિથી સાંભળવાનું, બરાબર? બહુ બોલ નહીં કરવાનું.
નહીં કરવા.
ગાડી ખોલ ઊભા રહો.
જીલું શું બનાવો છો?
હમ કોપરા પાક.
કોપરા પાક. ઓ વાવ. તો મિત્રો લગ્નની સિઝન પતી ગઈ છે, ચોમાસું બેસી ગયું છે અને લગ્નના ઘણા બધા દિવસો થઈ ગયા છે. ઘર્યું ખાધે તો ફાઇનલી રીતિકાએ કોપરા પાક બનાવવા અત્યારે બનાવે છે. તો ડીપમાં ઇન્ફોર્મેશન તો ડીપમાં ઇન્ફોર્મેશન રીતિકા આપશે કે કોપરા પાક કઈ રીતે ફટાફટી બને છે, કેમ કે મન થયું છે કોપરા પાક ખાવાનું ને ઘર્યું મોં કરવાનું નહીં જીલું? એટલે એમાં રીતિકા મસ્ત મજાનું કોપરા પાક બનાવશે, જોઈ લો.
હા તો
તો મિત્રો અમારે વીર ફેમિલીનો એક નિયમ છે, એક રૂલ્સ છે કે જે પણ ખાવું હોય ને એટ that time જે પણ ઘરમાં પડ્યું હોય, જો પડ્યું ના હોય તો બજારમાંથી તાત્કાલિક લઈ આવીને એ વસ્તુ બનાવી દેવાનું, બાકી બીજો દિવસ નહીં થવા દેવાનો એમ નહીં. એ અમારી રીતિકાનો રૂલ્સ છે. અને અને હા, કાલ કોને જોઈ?
કાલ કોને છે? કારણ કે આ અમદાવાદમાં થયું ના જોયું.
હા, તો મિત્રો તમને ખબર છે કે બે દિવસ પહેલા બસો બેતાલીસ લોકો સવાર હતા, તમામે તમામ લોકો એક્સપાયર થઈ ગયા છે. ખાધું પીધું, એસ કરી, એવરી મોમેન્ટ એન્જોય કરી, એ જ સાથે આવવાનું છે. તો કોઈ નહીં મિત્રો, ચીલ કરો, એન્જોય કરો અને જે મન થાય એ બનાવીને ખાઓ, એ જ હું તમને એડવાઇસ આપીશ.
ઘીમાં
તો ફાઇનલી જોઈ લો, અમારી રીતિકા મસ્ત મજાનો એક કોપરા પાક બનાવ્યો છે અને અહીંયા ઘીમાં રીતિકા કોપરા પાક શેકે છે.
ઘીમાં કોપરું,
જો કે ઘી મમ્મી સવારે જ પાડ્યો છે ને?
પેલું કોપરું. હા, સવારમાં જ પાડીશું.
Okay okay baby girls. અને અમારી રૂહી અહીંયા બેસી ગઈ છે, બાકી એની મમ્મીની શિખામણ લે છે કઈ રીતે બને.
ચાલો,
નહીં બધું બનાવીશ?
હવે
મંજુલિકા, મંજુલિકા.
હજુ તો આપણે મંચુરિયન બનાવીશું.
ઓ વાવ, મંચુરિયન પહેલે બનાવેલું.
હજુ પડ્યું છે અડધું સામાન, તે બનાવીશું.
તો ચલો મિત્રો, ઘીમાં ક્યાં લગી શેકવાનું છે જીલું?
થોડું શેકી નાખવાનું ઘીમાં પહેલાં કોપરું.
ઓકે ઓકે
ના બાપુ
મિત્રો, આપણે કોપરાની છીણીએ શેકી નાખ્યું છે ઘીમાં. ગેસ ઓન કર્યો છે હવે. કેટલું કેટલું?
અઢીસો ગ્રામ કોપરું હોય તો અઢીસો ગ્રામ મોરસિયું.
બરાબર.
હમ
તો જો મિત્રો, મોરસની અંદર પાણી વેડ્યું છે.
ડૂબી જાય એટલું પાણી રેડવાનું
હા, મોરસ ડૂબી જાય એટલું પાણી વેડવાનું છે અને ચાસણી બનાવવા માટે.
ચાસણી બનાવે.
ફાઇનલી અમે એક બે મિનિટ પછી ચાસણી બની જશે ને મોરસ ઓગળી જશે, જો લો. અને અહીંયા કોપરાની છીણ છે શેકેલી.
હલાઈ હલાઈ કરવું પડે.
હમ હલે હલે કરો તો જ ચાસણી બને નહીં.
હમ લાઈ.
ઓછી ભરી મોરસ.
હવે મન તો મને સારું
હમ થોડુંક ગળ્યું હોય સારું લાગે.
ચાસણી બને કે નહીં બની હજુ?
હજુ નહીં બની, એક તાર બને ને પછી
પાણી પાણી
તો કેટલા મિનિટ હલે હલે કરવાનું છે આપણે?
અડધો તાર થવો છે, એક તાર.
હવે હજુ સાથે.
પાંચ મિનિટ તો રાખવી જ પડે, ચાસણી બનાવવી પડે તો જ એકદમ સેફ જે આપણે રસોઈઓ બનાવો ને એવી આવે.
બરાબર. તો ફાઇનલ મિત્રો, અંદર માવો નાખી દીધો છે.
જો એક તાર ચા જો થઈ ગઈ ને એક તાર, એને હા એને એક તાર, બે તાર ને એક તાર થવા દેવાનું
હમ અને એક તાર કહેવાય અને બે તાર થાય તો ફરતી કરતો.
થાય ને.
વાહ ભાઈ, ખરી ખરી ટેકનોલોજી, ટેકનોલોજી.
પછી પાણી નાખીને બધાય બધાય પાણી નાખીને.
ના જોઈએ
કેટલી ગરમીમાં વિડીયો બનાવે છે મિત્રો, જોઈ લો ખાલી તમે લોકો,
રૂહી નીચે ઉતર બેટા.
કેટલી ગરમીમાં વિડીયો બનાવી છે અમે લોકો. તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરતા રહેજો અને આ બ્લોગ તમારા સગા સંબંધીમાં, ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં પ્લીઝ શેર કરજો. અંદર હમ
તમે પણ આવું બનાવીને ખાઓ. થોડો કલર કલર
બા
આ કલર નાખી દેજો મિત્રો, માપનું જ કલર નાખવાનો નહીં.
હમ હા, માપનો નાખો.
જોઈ લો મિત્રો, કલર કેવો પકડ્યો છે.
બા જાદુ હોત થઈ ગયું.
હા, જાદુ થઈ ગયું મિત્રો. કેટલી પરસેવો પરસેવો થઈ ગઈ મારા દીકરો જોતો,
એ પાણી પાણી થઈ ગયું.
પોણી પોણી થઈ ગઈ.
ઇલાયચી પાવડર.
હવે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કે.
I like to follow subscribe બનો દોનો દોનો
ઇલાયચી નાખી દે.
ચલો મિત્રો, હવે ઇલાયચી નાખી દેશે. જો તો જો મિત્રો, હવે કોપરાની છીણ અંદર આમ ચાસણીમાં મિક્સિંગ કરશે, પછી ઉચાની ચિકન નાખવાની.
હમ.
વાવ, લિમિટેડ કોપરા પાક બનાવ્યો છે મિત્રો, બહુ લિમિટેડ કોપરા પાક બનાવ્યો છે. કેમ કે લિમિટેડ એટલા માટે બનાવ્યો છે કેમ કે મન થયું મોં મીઠું કરવાનું, તો ધરેન ખાઈએ ને તો સ્વાદ ના પકડાય, એટલા માટે લિમિટેડ જમવાનું.
દિવાળી પર દિવાળી પર વધારે લાગે.
શું કહેવું નહીં જીલું?
દિવાળી પર વધારે મીઠું બનાવશે.
હમ
દિરાપીમાં મને બહુ સારા લાગે.
હમ શું વાત છે, અમારું હિંબુ ભાવાની.
હા, રૂહીન બહુ ભાવ.
દિરાપી
તો જોઈ લો મિત્રો, હવે થાળીમાં ઘી ચોંટાડી દેશે કેમ કે ઉખડે એટલા માટે નહીં.
હમ, ચોટા નહીં.
અને ફાઇનલી આપણો કોપરા પાક રેડી છે.
હવે તો
જોઈ લો મિત્રો,
એક થાળી બનશે.
એક જ થાળી બહુ થઈ ગઈ આપણે તો, સ્પેશિયલ ખાલી મોં મીઠું કરવા માટે આ કરીએ છીએ.
હમ, બે દિવસ તો ચાલશે હવે.
બે દિવસ ચાલશે, ઇમ્પોસિબલ છે.
હા તો પોસિબલ.
જોઈ લો, થાળીમાં ઓકે કરી નાખીએ.
કાલથી તો રજા. હા,
કાલે રવિવાર રજા.
પૂરા
ફ્રીજમાં મૂકી દઉં, ઠંડો થાય ને એટલે મસ્ત લાગશે.
મને ચા
જોઈ લો મિત્રો, હવે રીતિકા ઉપર કોપરાની છીણ નાખી દેશે, કોરી
સજાવા.
સજાઈ દે. તો મિત્રો, કોપરા પાક બનાવીને ઉપર આવ્યા ને અહીંયા વાવાઝોડું આવ્યું છે.
હેડો, આપણો પતરો ના આવડો, આપણો પતરો ના આવડો, દરવાજો વાંકી દો, પવન ભરાય અંદર.
હે ઓ
હેડો આવા.
જો તો ખરો મિત્રો, ઓ મિત્રો, વાવાઝોડું છે ભાઈ.
એક નંબર કમર.
કોણ મને પાછો પાડે છે ભાઈ? હા, ઓ સીતુડી છો. ઓ ચલો અંદર, ચલો અંદર, ચલો ચલો ચલો. તો જો મિત્રો, ખતરનાક વાવાઝોડું છે અહીંયા જો.